સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને જય દ્વારિકાધીશ. જો આજે શ્રાવણ મહિનો ચાલે છે, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને આપણે આજના દિવસની શુભ શરૂઆત ઠાકોરજીના હિંડોળાથી કરીએ. આજે મેં પણ પીળા વસ્ત્ર પહેર્યા છે, મારા ઠાકોરજીને પણ મેં પીળા વસ્ત્ર ધારણ કરાવ્યા છે. જો ચાલો હવે આપણે એક સરસ મજાનો હિંડોળો ગાઈએ. જય દ્વારિકાધીશ. હાલો રે હાલો જઈએ શ્રીજીને ઝુલાવવા, શ્રીજીને ઝુલાવવા મારા વાલાને રીઝવવા. વન રાતે વનમાં મારો વાલો ઝૂલે છે, ફૂલના હિંડોળે વાલો કેવો રે શોભે છે. ફૂલડાની દોરીએથી એને રે ઝુલાવશું. હાલો રે હાલો જઈએ શ્રીજી ને ઝુલાવવા. શ્રીજીને હિંડોરે પોપટ બોલે, કલાયેલા મોરલો કલા કરી નાચે. કોયલડી કૂદી કૂદી ગીત રૂડા ગાશે. હાલો રે હાલો જઈએ શ્રીજીને ઝુલાવવા. હિંડોરે બેસી શ્રીજુ મીઠું મીઠું હસતા, મીઠું મીઠું હસતા વાલો ગાલે ખંજન પાડતા. ગોપીઓ આવીને વાલાને વાલ કરશે. હાલો રે હાલો જઈએ શ્રીજી ઝુલાવા. કેવો શોભે છે મારો જસો દાનો લાલો, કેસર ગોરીને માએ તિલક કર્યું ભાલે. હાલો રે હાલો જઈએ વાલાને ઝુલાવા. નજર્યું ઉતારી માએ ટપકું કર્યું ગાલે, ચાર ચોકેથી માએ ધૂળ મંગાવી. લાલાની માથેથી નજર્યું ઉતારી, લાલો હરખાઈએ તો જોયું ન જવાય રે. હાલો રે હાલો જઈએ શ્રીજી લાવા, શ્રીજીને ઝુલાવા, મારા વાલાને રીઝવવા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.